જય શ્રી પંચમુખી હનુમાનજી મંદિર, ભાયલી, વડોદરા. નમસ્કાર મિત્રો, આજે આપણે વડોદરાના આજે વાસણા ભાયલી રોડ છે, સામેથી વાસણાથી આ સામે ભાયલી ગામ તરફ જવાનો રોડ છે. આ રોડ પર જ આ સામે જુડિયો છે, જુડિયો શોરૂમ, તેની સામે જ અહીંયા શ્રી પંચમુખી હનુમાનજીનું મંદિર આવેલું છે. તો ચાલો આપણે આજે આજના વિડીયોમાં આ મંદિરે જઈ શ્રી હનુમાનજી દાદાના દર્શન કરીએ. નાનું અમથું મંદિર છે, પરંતુ સરસ સુંદર એવો પ્રવેશદ્વાર છે. મંદિરની અંદર નાના મોટા ફૂલછોડ રોપવામાં આવેલા છે. રામધૂન વાગી રહી છે, સામે બે સ્પીકરો છે. મંદિર પહોંચતા પહેલાં અહીંયા ભાઈ ભક્તોને બેસવા, ભજન કીર્તન કરવા માટેની એવી મોટા ગાર્ડનની વ્યવસ્થા છે. હનુમાનજીના સિંદૂરનો આપ અહીંયા ચાંદલો કરી શકો છો. અહીંયા દર શનિવારે 9:45થી 11:30 સુધી વઘારેલી ખીચડીનું પ્રસાદ વિતરણ કરવામાં આવે છે. તો આ સામે જ જુડિયોની સામે જ આ શ્રી પંચમુખી હનુમાનજીનું મંદિર છે, ત્યાં આવી આ વઘારેલી ખીચડીના પ્રસાદનો લાભ અવશ્ય લેજો. હવે આપણે મંદિર અંદર જઈએ, હનુમાનજી દાદાના દર્શન કરીએ. મંદિર પહોંચતા પહેલાં અહીંયા પંચમુખી હનુમાનજી મંદિરના દર્શનનો સમય દર્શાવવામાં આવેલો છે. સોમ, બુધ, ગુરુ, શુક્ર, રવિવાર 6થી 12, 4:30થી 8, મંગળવારે, શનિવારે અને દર શનિવારે ખીચડીનો પ્રસાદ. આરતીનો સમય સવારે 6:30 અને સાંજે પણ 6:30. ચાલો આપણે દર્શન કરીએ. જય હનુમાનજી દાદા. અહીંયા આજે શીરાની પ્રસાદી છે, કઢી છે. મંદિરની ફરતે હનુમાન ચાલીસા પાઠ દર્શાવવામાં આવેલો છે. શ્રીફળ અહીંયા વધેરું, ઘણા બધા દીવાઓ અહીંયા પ્રગટાવવામાં આવતા હોય છે. મંદિરમાં જ અહીંયા મંદિર પ્રાંગણ છે, જ્યાં પીવાના પાણીથી લઈને ટોયલેટની પણ વ્યવસ્થા છે. બાળકોને રમવા માટેના સામે એવા પ્લે ગાર્ડન એરિયા પણ છે.
અહીંયા શ્રી સંકટ મોચન હનુમાન અષ્ટક પણ દર્શાવેલું છે. શ્રી બજરંગ બાણ. મંદિરમાં શ્રી પંચમુખી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સંચાલિત પંચમુખી ગીર ગૌશાળા પણ આવેલામાં છે, જેમાં તમે ગાયો માટે લીલું ઘાસ, સૂકું ઘાસ, દાળ, ગોળ, બાજરો વગેરે દાન તરીકે આપી શકો છો. જય હનુમાનજી.